ગરમા ગરમ સમોસા અને કેળા સફરજન લઈ આવ્યા છે મિત્રો. શિવાલય આશ્રમ થઈ ગયો. ચટણી દે દો, ચટણી ત્યાં મૂકી દો ને. કેમ છો? મજામાં? મૂડી ગામ હવે નીકળવી છે. ચા પી લીધી છે, જવાનું છે શિવાલય આશ્રમ. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Hitesh Lumbhani. કેમ છો મિત્રો? આપણે અત્યારે પહોંચી ગયા છીએ મૂડી ગામ અને ચા પાણીનો હોલ્ટ કર્યો છે અને જવાનું છે આપણે જસાપર શિવાલય આશ્રમમાં. આપણી સાથે છે હાર્દિકભાઈ. મૂડી ગામ હવે નીકળવી છે. ચા પી લીધી છે, જવાનું છે શિવાલય આશ્રમ. ક્યાં છો? નથી નીતાબેન? હેલો ફ્રેન્ડ, શિવાલય આશ્રમ જસાપરનું બોર્ડ સુરેન્દ્રનગર જતા રસ્તામાં આવે છે, ત્યાં પહોંચી ગયા છે શિવાલય આશ્રમ, જેના સંચાલક છે નીતાબેન જાની અને બહુ સરસ કામ કરે છે. ને આજે અહીંયા જે મોટી ઉંમરના જે વૃદ્ધ હોય, કોક માજી દાદા બધા જે લગભગ 35થી 40 જેટલા છે, એને આજે આપણે નાસ્તો લઈને આવ્યા છીએ મિત્રો. એ બહુ મજા આવશે. આજે ગરમા ગરમ સમોસા અને કેળા સફરજન લઈ આવ્યા છે મિત્રો. તો અમારી સાથે જોડાઈને રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે. બધાની મુલાકાત લેશું. એ લોકોને કેળા પછી આપણે દેવાના છે, ખાઈ લે પછી. આ છે મહાદેવનો પ્રેમ, જે ગરમા ગરમ સમોસા અને સફરજન લઈને આવી ગયા છીએ. કેળાની પ્રસાદી આપણે નીતાબેન દઈ દેશે કેળા. હાર્દિકભાઈ અને રાહુલભાઈ, આપણે જઈશી બધાને આપને દઈ દો, ડીશ દઈ દો.
ત્યાં મૂકી દે ને. કેમ છો? મજામાં? કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આખી ડીશ લઈ જા, ત્યાં બાજુ મૂકીને બસ દે દે, ચટણી લઈ લે, દે દે એમને. ત્યાં મૂકી દે ને.